થરાદના શિવનગરથી ગુમ થયેલ યુવકને પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેના પરિવારને સોંપવામાં આવતા થરાદ પોલીસની કામગીરીને બિરદાવાઈ. થરાદ શિવનગર વિસ્તારમાં સસરાના ઘરે આવેલો પાંથાવાડાનો વિક્રમનાથ દલાનાથ જાતે નાથ જોગી શનિવારની મધરાત્રિના સમયે તેના પરિવાર સાથે મોબાઈલ વડે વાત કર્યા બાદ તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતા પરિવાર ચિંતિત બન્યો હતો અને સોમવારે મોટી સંખ્યામાં પરિવાર સહિત સમાજના લોકો થરાદ પોલીસ મથકે દોડી આવ્યા. પીઆઈ તેમજ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રજૂઆત કરતા નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાએ ગુમ થયેલ યુવકના પરિવારને આશ્વાસન આપી યુવકની શોધખોળ માટે મોબાઈલ લોકેશન કામગીરી હાથ ધરી હતી, જેથી મોબાઈલ લોકેશન સુરત શહેરનું ખુલવા પામતા ડીવાયએસપી વારોતરિયાની સૂચના મુજબ એએસઆઈ મેહુલભાઈ મકવાણા સહિત પોલીસ સ્ટાફ આ કામગીરીમાં જોડાઈને ગણતરીના એટલે કે રજૂઆત કર્યા બાદના 24 કલાકમાં ગુમ થયેલ યુવકને વિક્રમનાથ નાથ જોગીને તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો, જેથી યુવકના પરિવારે થરાદ ડીવાયએસપી સહિત પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો.
હા, અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એક ગુમ દાખલ થઈ હતી અને ગુમની એ દાખલ થઈ ગુમ, એનો અનુસંધાને જે અમારા આ ભાઈ ગુમ થનાર વ્યક્તિ વિક્રમભાઈ છે એ જતા રહ્યા હતા કોઈ કારણોસર અને પછી તરત ને તરત લોકોના સમાજમાંથી ઘણા અમને કહેવામાં આવ્યા કે સર, અમારા કારણોસર આ કારણોસર જતા રહ્યા છે ભાઈ, તમે અમને તાત્કાલિક શોધી દો. લગભગ 50-60 માણસો આવીને અમારી પાસે રજૂઆત પણ કરેલ અને એના અનુસંધાને પછી અમે તરત ને તરત એમના વિક્રમભાઈ જે બાજુમાં ઊભા છે, જેમણે માથે બાંધેલું છે, એ વિક્રમભાઈ નું તાત્કાલિક લોકેશન કઢાવેલું અને લોકેશનના આધારે પછી અમારા જમાદાર છે મેહુલભાઈ, આ જમાદારે ખૂબ સારી રીતે તાત્કાલિક ને તાત્કાલિક પગલાં લઈ અને વિક્રમભાઈને શોધી કાઢેલ છે અને વિક્રમભાઈને તેમના ફેમિલીની સાથે પણ મેળાપ કરાવી દીધેલ છે અને એ લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવેલ છે.
મારું નામ દલાના છે સાહેબ. મારો છોકરો ગુમ થઈ ગયો હતો. પોલીસ ખાતાવાળા પોલીસવાનો આભાર છે. 24 કલાકમાં મારો છોકરો લઈ આવ્યો ને બીજા વીડિયા વાયરસવાળાનો મારો આભાર છે અને એને ધન્યવાદ છે પોલીસ ખાતાવાળાને અને વીડિયા વાયરસવાળાને. મારો છોકરો હાજર થઈ ગયો અને પકડી લાવ્યો.
કેટલી કલાકમાં ગોતી આપ્યો?
24 કલાકમાં.